અમરશ્વ ભગવાન તમને ભાવથી મળવા માટે કયો છો કાય કાય મુસે તબે પાણીમાં જમ બહુ જરૂર છે ભગવાનના દુનિયામાં એમ હા આપણે કઈ સંપ્રદાયમાંથી જો ઉગમ ફગમાંથી ઉગમ ફગમાંથી આવ્યા લેપુ દાદા હા ઈ એક વખત મેમન થાઓ મારા ભગવાન હા હવે એક દિવસ આવો

એટલું બધું સામનો કરવો એ કઈ બહુ અઘરું છે એમ પણ એ તો મારે નાક પ્રગટ હોય તો જ આ થાય નકર નો થાય આ કાર્ય હાલો પ્રગટ થઈ ગયો હોય આમાં ઉગારામ એમ તો જ આ કાર્ય કરી ને આ સમાજ ની સામે ઓલું કરવું એમ અઘરું છે ભગવાન એમ

નારાયણ એસી કરી નારાયણ નારાયણ પણ હવે નારાયણ બનવા માટે થઈ અને આને થોડુંક એમાં ઝંપલાવું પડે ને એના માટે કઈ ખોળગત કરવી પડે તો નારાયણ બનાય નગર માંથી બને મનુષ્ય બનતા હું વાર પણ સીત માં ટટકી લાગ્યા વિના બાપુ કીરે જે મારો કીર્તાર એટલે આમાં સીત માં જો ટટકી લાગે ને તો બાપા એમ કીર્તાર રાજી થાય નહી ને ભમરી પણ બનાય નહી જો ભમરી બનવું હોય તો બાપા એના જગત તા ગોસ્તો ખાવા પડે તઈ ભમરી જો થવાય નકર થવાય નહી નહી મહારાણી હતી એની સંતની જો ટટકી લાગી ગઈ તો એને શેર ના કટોરા પીવા પડ્યા એ શેર ના કટોરા થી કઈ બોલે

મને હવે છે હવે જરૂર નથી પણ રોહિદાસ ના ચરણે બોલી હા પણ રોહિદાસ બાપા જાતિના ચમાર હતા અને આ મેવાડ ની મહારાણી હતી એટલે ઓલી કીધું બાપા આ કોઈ દી હવે અત્યારે તમને કઉ ચા પીવા માંથી સેટા બેહાડે છે દાઢીઓ કરવા માંથી આગા બેહાડે છે ભેગા બેહાડતા નથી તો આ તો છસો વર્ષ પેલા મેવાડ ની મહારાણી એની શિષ્ય બની

કેમ બાપા આ અંધ્રદ્ધા માંથી આ ભ્રમ માંથી આ વિચાર થી જે માણસ બહાર નીકળી જાય પણ પાછા આવે એટલે કીધું કે ભેગા ના બે પોતાની માં ગુરુ કે ઘડીક ઘડીક મોટા પીર થઈને પૂજાય જીવન કે બાપા એવા દોરંગે ભેગા ના બે એમાં પોતાની જાય કેમ કે ધોરણકામ માણસ ભેગા બે હોય તો બાપા ઈ ઘડીક થાય તો કાકી ની ને કોઈ કલર બદલા કરે પણ એને કાય આ જેઠ મહિના નો કલર હોય ઈ એને ખબર નો હોય હાચી છે એટલે આ બધા કાકી જાય કેવાય ઘડીક થાય તો વા કડતાલો વગાડતા હોય ઘડીક થાય તો રામ માં બેઠા હોય ઘડીક થાય તો બેઠા હોય પણ જો શબ્દ પારખો મળી જાય તો પછી એને આ કઈ કરવા પણ રહેતું નથી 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 એમ સરવાણી ના તીર ની ઉપર જેને સુર માં સમાધિ ધરે જેને ગુરુના ના કર્યા હોય બાપુ એને જમણા શું કરે પાંચ તત્વ નું બનાયું આ પિંજરું એમાં અણગણ બેઠો અવાજ કરે પ્રેમ સાહેબ કે બાપા પાંચ તત્વ નું આ એની અંદર બેઠો અણગણ અવાજ કરે કરીને કરે તો તમને કહું હોય ઓરિજિનલ પ્રેમ હોય નઈ જો ઓરિજિનલ ભગવાન થી લઈ લાગી જાય તો આ જગત માં ભગવાન ક્યાંય યોગ્ય નથી કેમ ભગવાન એટલે પાંચ તત્વો થી આ દેહ બનાવ્યો પૃથ્વી પવન પાણી અગ્નિ વાયુ હા આ પાંચ તત્વ થી આ ભગવાન કેવાનો ભગવાન ઓળખો નહી એટલે એને પ્રેમ સાહેબ મહાત્મા એ કીધું બાપુ આ બધી મહાપુરુષો એ બિચારા વાગોળી વાગોળી મરી ગયા પણ આમાં ક્યાં હેડુજી નહીં હા એટલે પ્રેમ સાહેબ મહાત્મા કે બાપા પાંચ તત્વ નું બનાવ્યું આ પિંજરું અને એની અંદર અણગણ બેઠો અવાજ કરે અરે ઈ અવાજ ના જેને થઇ જાય સુનકારા ને તો શું કમાણા માળા ઉપર જ એને ગુરુ ના ચરણ કર્યા હોય બાપુ જેને જમણા શું કરે શું કરે હાચી વાત છે ભગવાન એટલે આવું બધું છે મહાસત્વાદી જેને પાંચ પાંડવો ની હિમાલય માં જઈને હાડ ગાળે પાંચે પાંડવો જઈને હિમાલય માં મીડિયા હાડ ગાળવા ગમે ગોગલી જઈને ભગવાન પ્રાપ્ત થઇ જાય અથવા એમ ભગવાન મળે નહીં પાંચ પાંડવો કે હિમાલય માં જઈને હાડ ગાળે પણ કળયુગ નો વારો બેસી ગયો ભાઈ હવે તો શિક્ષા હોય આની આ પડે હા આમ થવાનું સન સ્વર્ગ ની ને નરક ની વાતો કરતા તા સંતો કે એવું કાઈ છે નહી હવે તો કળયુગ બેસી ગયો ભાઈ હવે તો શિક્ષા હોય આની આ પડે એક કલાક માં સજા કરે દે ભટ ને જેલ ભેગી કરે હવે એમાં આઠ ગાળિયા જેવું છે નહી મહાસત્વાદી મહાસત્વાદી કે પાંચેય પાંડવો ને હિમાળા માં જઈને આઠ ગાળે પણ પ્રેમ સાહેબ કે કલયુગ નો વારો બેસી ગયો ભાઈ જેને શિક્ષા હોય હા ની હા એ ગુરુ ના ચરણ ગયા હોય બાપુ એને જમણા શું કરે શું કરે એટલે પ્રેમ સાહેબ કે બાપા બ્રહ્મ નો ધાગો ગુરુ એ બતાવ્યો અને બ્રહ્મ એ તો બ્રહ્મ થઇ ને ભળે પણ સંતો કે છે નિરાકાર છે બાપુ આકાર વિના નો જેને કોક માસ માં કરે વાત છે ભગવાન જેને ગુરુ ના ચરણ ગયા હોય બાપુ એને જમડા શું કરે શું કરે જેને ગુરુ ના ચરણ પકડી લીધા હોય

આતમ હોય જ્ઞાની જેને અભય પદ ને પાયા આતમ હોય જ્ઞાની જેને અભય પદ ને પાયા પછી ભજન બીજા નું કોઈ દી નો કરે નહી કરે નહી કરે હાચી હા પ્રેમ સાહેબે કીધું હમ આતમ હોય જ્ઞાની જેને અભય પદ ને પાયા એ ભજન બીજા નું કોઈ દી નો કરે નઈ કરે પ્રેમ સાહેબ કે બાપા ઈ મારો અનાથ અમર પુરુષ હા હા અમર પુરુષ ને વરે જેને ગુરુ ના ચરણ ગ્રહ્યા હોય જય ગુરુદેવ જય ગુરુદેવ પણ કઈ એમ ગુરુ મળે નહી નહીં મળે નહીં મળે પ્રેમ ધરીને આવે સદી ગુરુ ધરે પણ પ્રેમ નથી હા હા એમ છે અને જો પ્રેમ હોય તો બાપા આ જગત માંથી ગુરુ ભગવાન કોઈ વ્યાઈ ગયા નથી પણ આને પ્રેમ રંગ પતંગ ના રાલ વ્યાઈ પછી થી વગાડ છે હા એટલે એને કીધું કે નાભી કમળ માં વસે કસ્તુરી જેને મૃગલો વન માં ઢુંડતો પડે નાભિ કમળ ને મૃગ કેતા હરણ હરણ ને નાભિ ની અંદર જયારે કસ્તુરી પાકે ને ત્યારે ઝાડ પાહાડ માં મંડે તોડવા

આપ્યો પણ ત્યાં લગનિ માં બળે ગુરુ ના તરણ કર્યા હોય બાપુ એને સમણા શું કરે શું કરે છે એને સમજાણું બાપા દેહ ભાવ મીઠો આ મારો કાકો છે આ મારો બાપો છે આ મારો મામો છે આ મારો મોટો બાપો આ મારી ને આ મારો માતો તરંગ ઉતરંગ ઉભા થાય ત્યાં લગણ એને ગુરુવતન સમજાય નહી નહીં કેમકે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર સાક્ષાત્કાર પરિભ્રમ થાય ગુરુદેવ ન

કોઈ સંતોષ કોઈ બાણ માર્યા કોઈ કટાર્યું કીધું જીવણ બાપા એ કીધું છે બનાવ્યું છે વાળ ઈ મરજી ઓ થઈ ને બેલો બેઠો વાલો મારો માથડે કે મારા હરિયે હોકાર્યા તા તો ઊંડી વાણ એ મને માર્યા છે સંતોષ જીવન કે મને માર્યા છે મોહન ના બાણ એ વાલમ તારી વાતો ના બાપા એ બાણ માર્યા તમને કો મૂળદાસ કટારી મારી ભગવાન ઉગારામ બાપા એ પણ કીધું ક્યાં આ કટમાં અખંડ ઝાલર વાગે ઉગારામ ક્યાં માં અખંડ ઝાલર વાગે ઝાલર વાગે હા ભગવાન

કઈ ગુરુ ને તમે તમારી કાયા માં ગોતી લીજો ક્યાં કરો ખોજો હતો એટલે સમજાય નહીં આવું છે બાપુ ભગવાન એટલે કબીર સાહેબ કબીર કુવા છે પનીહારી અને બર્તન સદી કે ન્યાર ન્યાર પાણી સબીને

હા હા હું તમારો નંબર સેવ કરું છું હા વાંધો નહીં સારું ભગવાન અને ક્યારેક ફોન કરી સત્સંગ વિશે કોઈ વાંધો નહીં તમને ભગવાન ના કાઈ વાંધો નહીં હવે એમાં તો હું ફ્રી હોઉં તો ઉપડી જાય આ તો નસીબ હોય તો ઉપડે નકર આમાં અત્યારે વળી આ ભાઈ ગઈ છે ઉપડી ગયો નગરમાં રોજ પછી બહુ ફોન આવે ને એટલે અડ ક્યાં ક્યાં કઈ કઈ ઉપડે ક્યારેક ન ઉપડે બે ત્રણ વાર કર્યો હતો પણ નતો તને કામમાં માં કે કઈ શક નતો ઉપડે આજ તો મે કીધું આજો તથા ને ગરીયા બધા પછી પાછો મે કીધું લાઈન આજ તો બહુ ઉંદર થી એક દિવસ તો બહુ જ એમ થયું કે આજ તો ફોન કરું જ તે પણ તઈ તમારો ફોન ન ઉપડ્યો આમ કે ભગવાન મળીએ વાત કરીએ એમ કઈ વાંધો વાંધો જય ગુરુદેવ જય ગુરુદેવ હા જય ગુરુદેવ જય ગુરુદેવ